મહુવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગૌમાંસના ગુનામાં છેલ્લા ત્રણેક મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. સુરત શહેરમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા સારું પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 1 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 2 સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી સી ડિવિઝન સાહેબ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડવા સારું જરૂરી સૂચના આપેલ. ઉપરોક્ત સૂચના અન્વયે ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.જે. મચ્છર નાઓના સર્વેલન્સ સ્ટાફ સાથે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તો દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ નરપતસિંહ મહાવીરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ હૈદર અલી આલમ અલી તથા પોલીસ કોન્સ્ટેબલ વિશાલ કુમાર રામજીભાઈ નાઓએ બાતમીના આધારે મહુવા પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતો ફરતો આરોપી નામે નઈમ ઉર્ફે ચીકના સલીમ શેખ કુરેશી, ઉંમર વર્ષ 32, રહે ઘર નંબર 725, રઝાનગર, વાડીવાલા દરગાહ પાસે, ભાઠેના, સુરતનાને પકડી પાડી ઉપરોક્ત પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. મહુવા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર 2024, ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ 2017ની કલમ 5, 6 ક, ખ, 8 તથા the Gujarat પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ 1960ની કલમ 11(1)(l) તથા ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમ 325, 54 મુજબ.